આમોદમાં વૃદ્ધા સાથે નરાધમે દુષ્કર્મ આચરવાની ઘટનામાં પોલીસે ડ્રોન કેમેરાની મદદથી એક ગામની સીમમાંથી નરાધમને ઝડપી લીધો હતો.
આમોદ તાલુકાના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો હતો, જેમાં પોલીસે ગણતરીના સમયમાં જ નરાધમ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચમાં દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મના મામલા બાદ આમોદ તાલુકાના એક ગામમાં વાડીમાં ઝૂંપડી બાંધીને રહેતા બોતેર વર્ષીય વૃદ્ધ પર પાંત્રીસ વર્ષના શૈલેષ રાઠોડ નામના નરાધમે તારીખ પંદર અને તારીખ બાવીસમી ડિસેમ્બરે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગેની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસે નરાધમ સામે દુષ્કર્મ તેમજ ધાકધમકી આપવાનો ગુનો દાખલ કર્યો હતો. આ તપાસમાં સ્થાનિક પોલીસ સાથે Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. ત્યારે આરોપીને ઝડપી લેવા પોલીસ દ્વારા ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આ ગુનાનો આરોપી શૈલેષ રાઠોડ નજીકના કેરવાડા ગામની સીમમાં ફરી રહ્યો છે, જેના આધારે તેને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નરાધમ આરોપીએ આજથી દોઢ વર્ષ પૂર્વે આજ વૃદ્ધા સાથે દુષ્કર્મ કર્યું હતું અને તે સમયે આમોદ પોલીસે તેની ધરપકડ કરી હતી. હાલ આરોપી થોડા દિવસ અગાઉ જ જેલમાંથી જામીન પર બહાર આવ્યો હતો, ત્યારે ફરીથી તેણે વૃદ્ધા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે હવે આ મામલે પોલીસ રિપોર્ટ કરીને આગામી દિવસમાં આરોપી જેલની સલાખો પાછળ રહે એવા પ્રયાસો કરે તેવી પણ લોકોમાં માંગ ઉઠી રહી છે. આ ઈસમ જુનૂની સ્વભાવનો હોવાનો પ્રાથમિક દ્રષ્ટિએ પ્રતીત થાય છે, ત્યારે આવા ઈસમોના બહાર રહેવાથી મહિલા સુરક્ષા સામે સવાલો ઉઠશે તેવું પણ લોકો માની રહ્યા છે.
આમોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો જે ગુનો નોંધાયેલ હતો, તે ગુનાનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ નવો નાસ્તો ફરતો હોય, જે અનુસંધાને Bharuch જિલ્લા એલસીબી, એસઓજી, આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલ હતી, જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો. ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી. આ દરમિયાન આ ગામનો જે તોમતદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કે કેરવાડા ગામની સીમમાં ફરે છે. તે આધારે Bharuch એલસીબીની પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આમ Bharuch જિલ્લા એલસીબી ટીમ તથા Bharuch પોલીસ તરફથી આરોપીને ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનામાં જે તોમતદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે.